તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના તાજા અને મહત્ત્વના બ્રેકિંગ હવામાન સમાચારોની અંદર. આજે તારીખ છવ્વીસ જુલાઈ બે હજાર પચીસને વાર થયો છે શનિવાર. હવેથી મિત્રો ગુજરાતવાસીઓ ફરી એકવાર થઈ જજો સાવધાન. ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ જોવા મળવાનો છે. અનેક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. ગુજરાત પર વરસાદની સિસ્ટમ મચાવશે હાહાકાર, મેઘતાંડવ થતું જોવા મળવાનું છે. તો હવામાન વિભાગ દ્વારા પણ ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો જાણીશું મિત્રો હવેથી કયા વિસ્તારોમાં વરસાદની આગાહી છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ વરસાદને લઈને આગાહી કરી છે, તેના વિશે અપડેટ મેળવીશું. તો આજનો વિડીયો મિત્રો મહત્ત્વનો રહેવાનો છે, તો આજનો વિડીયો અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે તમે અમારો આ વિડીયો કયા ગામ અને કયા શહેરથી નિહાળી રહ્યા છો એ પણ અમને કમેન્ટ કરીને જણાવજો. સર્વપ્રથમ વાત કરીએ તો મિત્રો હવામાન વિભાગે જે આગાહી આપી છે તે મુજબ હવેથી વરસાદી માહોલ જોવા મળવાનો છે. વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે, જેના લઈને ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. રાજ્યની અંદર ચાર ચાર વરસાદની મોટી સિસ્ટમ સક્રિય છે તેવું પણ મિત્રો હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. આ વરસાદના સિસ્ટમના કારણે બે દિવસ ગુજરાતવાસીઓ માટે મુશ્કેલ બની શકે છે. છવ્વીસ અને સત્યાવીસ જુલાઈએ રાજ્યના કેટલાક ભાગોની અંદર અતિ ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી રહી છે. તો સાત દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદ પણ જોવા મળી શકે છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી જાણીએ તો તેમાં તેમને દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે સત્યાવીસ જુલાઈ પછી મેઘરાજા ગુજરાતમાં ભૂક્કા બોલાવતા જોવા મળવાના છે. તેમજ સાથે વધુમાં તેમણે જણાવ્યું છે કે ઓગસ્ટ મહિનાની શરૂઆત સુધી રાજ્યમાં ભારે વરસાદ પડશે. તો સત્યાવીસ અઠ્યાવીસ જુલાઈએ રાજ્યના કેટલાક ભાગોની અંદર જળબંબાકારની સ્થિતિ પણ જોવા મળી શકે છે અને આ વિસ્તારોમાં તો આઠથી દસ ઇંચ જેટલો વરસાદ પણ ખાબકી શકે છે. જે ઉપરાંત મિત્રો સત્યાવીસ બાદ ગુજરાતમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. તો હવેથી મિત્રો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી ઉપર એક નજર કરીએ, જેમાં તેમણે જણાવ્યું છે કે બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન તૈયાર થઈ ગયું છે, જે પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહ્યું છે. જેમાં મિત્રો દિવસનું તાપમાન ત્રેવીસથી લઈને અઠ્યાવીસ ડિગ્રી, રાતનું તાપમાન પંદરથી સત્તર ડિગ્રી નોંધાઈ શકે છે. પવન અંગે પણ તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે સત્યાવીસમી તારીખ બાદ પવનની ગતિમાં વધારો જોવા મળી શકે છે. તો એકત્રીસમી જુલાઈ સુધી પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરી છે. તો સત્યાવીસથી એકત્રીસ તારીખમાં ખૂબ સારો વરસાદ નોંધાશે તેવું પણ તેમના દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. હવેથી મિત્રો આપણે મેપના માધ્યમથી જાણીશું કે આજે કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળવાનો છે. સૌપ્રથમ તો મિત્રો બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ હવે ગુજરાત ઉપર આવતી જોવા મળી રહી છે, જેના કારણે આજથી જ મિત્રો વરસાદના વાતાવરણમાં મોટો પ્રભાવ જોવા મળવાનો છે. આજથી જ અનેક વિસ્તારોની અંદર વરસાદની શરૂઆત થતી જોવા મળવાની છે.
વરસાદની સિસ્ટમનો ઘેરાવો મિત્રો મજબૂત બનીને આગળ વધ્યો છે અને આ તમામ ભાગોને કવર કરી રહ્યો છે, જેથી મિત્રો આજે ફરીથી નવા વરસાદના રાઉન્ડની શરૂઆત થતી જોવા મળવાની છે. ઘણા ભાગોની અંદર ભારેથી અતિભારે મેઘતાંડવ થતું જોવા મળવાનું છે. વરસાદની સિસ્ટમનો પટ્ટો મિત્રો ખૂબ જ મજબૂત અને લંબાયેલો જોવા મળી રહ્યો છે અને ગુજરાતના ભાગોને આજથી જ અસર કરતો જોવા મળી શકે છે. સૌપ્રથમ તો મિત્રો હવે સેટેલાઇટના માધ્યમથી જાણીશું કે અત્યારે હાલ કયા વિસ્તારોની અંદર ભારે એવું વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. જેમાં મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે તમામ ભાગોની અંદર આજે વાદળછાયું વાતાવરણ છે, ગરમી પણ લાગી રહી છે અને બફારાનો માહોલ પણ સર્જાયેલો જોવા મળી રહ્યો છે. અત્યારે હાલ મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ વાદળછાયું વાતાવરણ છે, સાથે સાથે બફારો પણ સર્જાયો છે, જેથી લઈને લોકોને ગરમીનો સામનો કરવો પડી રહ્યો છે. આ તમામ ભાગોની અંદર મિત્રો વરસાદની સિસ્ટમ હવે ઘાત બનીને આગળ વધતી જોવા મળી રહી છે, જેના લઈને હવેથી ભારેથી અતિભારે વરસાદ માટે ગુજરાતવાસીઓ ફરી એકવાર થઈ જાય સાવધાન. આજથી નવા વરસાદના રાઉન્ડની શરૂઆત થતી જોવા મળવાની છે. છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ દરમિયાન ગુજરાતના ઘણા ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. આ વરસાદનો રાઉન્ડ મિત્રો ખૂબ જ લાંબો ચાલવાનો છે. પાંચ ઓગસ્ટ સુધી અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે તો અમુક વિસ્તારોમાં હળવો વરસાદ ખાબકી શકે છે. સાથે સાથે મુંબઈ લાગુના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના પટ્ટીય વિસ્તારોની અંદર પણ વરસાદની સિસ્ટમ મિત્રો તોડાયેલી જોવા મળી રહી છે અને વરસાદની સિસ્ટમની ગતિવિધિના કારણે અરબ સાગરનો ભેજ પણ મિત્રો આ વિસ્તારોની અંદર આવતો જોવા મળી રહ્યો છે અને પવનો પણ મિત્રો ફૂંકાતા જોવા મળી રહ્યા છે, જેના લઈને વરસાદની સિસ્ટમ ખૂબ જ મજબૂત બની છે અને ભારેથી અતિભારે મેઘતાંડવ લાવતી જોવા મળવાની છે. મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો, દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારો, ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારો, અંબાજી લાગુના વિસ્તારોની અંદર આજથી જ મિત્રો વાતાવરણમાં પલટો જોવા મળી શકે છે અને ભારે વરસાદ ખાબકી શકે છે. સ્ક્રીન ઉપર તમે મિત્રો જોઈ શકો છો કે જે વેધર એનાલિસ્ટ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે તે મુજબ આ તમામ ભાગોની અંદર હવેથી ભારેથી અતિભારે વરસાદ માટે થઈ જવું પડશે સાવધાન, કારણ કે હવે ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. અત્યારે હાલ મિત્રો તમે જોઈ શકો છો કે જે વેધર એનાલિસ્ટ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે, જે મોડલો દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે તે મુજબ જોધપુર લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વીજળીના ચમકારા સાથે ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ રહેલી છે. સાથે સાથે મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ જોવા મળવાનો છે. તો આબુ રોડ લાગુના જે વિસ્તારો છે જેમાં ઉદયપુર, આબુ રોડ, પાલનપુર લાગુના વિસ્તારો, ખેડબ્રહ્મા, આ તમામ ભાગોની અંદર ભારે વરસાદની આગાહીઓ રહેલી છે. સાથે સાથે અત્યારે હાલ બફારાનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. વધુમાં જાણીએ તો ડુંગરાપુર લાગુના વિસ્તારો, હિંમતનગર, મહેસાણા, વિરગામ આ તમામ ભાગોની અંદર સાથે સાથે રાધનપુર લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની આગાહીઓ કરી દેવામાં આવી રહી છે.
આજે મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો જેમાં અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ તેના આસપાસના ગામડાઓ, બાલાસિનોર તેના આસપાસના ગ્રામ્ય વિસ્તારો, લુણાવાડા, બાયડ, ડેમઈ તેના આસપાસના વિસ્તારોની અંદર પણ અત્યારે મિત્રો બપોર સમયગાળા દરમિયાન બફારાનો માહોલ સર્જાયો છે. મોડાસા, પ્રાંતિજ, માણસા, કડી, માલપુર આ તમામ ભાગોની અંદર પણ મિત્રો મોડાસાના વિસ્તારો છે, તેના આસપાસના ગ્રામ્ય વિસ્તારો છે, આ તમામ ભાગોની અંદર વરસાદની આગાહીઓ રહેલી છે. સાથે સાથે લસુંદરા, સેવાલિયા, બાલાસિનોર તેના આસપાસના ગામડાઓ, ડાકોર, અલીના, મહુધા, કઠલાલ તેના આસપાસના ગામડાઓ, આ તમામ ભાગોની અંદર અત્યારે હાલ બફારાનો માહોલ સર્જાયો છે અને ગાજવીજ સાથે મિત્રો વાદળો ઘેરાવો બનાવતા જોવા મળી રહ્યા છે, જેના લઈને આ વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે ઓડે, પણસોરા, ચકલાસી, ઉમરેઠ, ડાકોર લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. તો ઠાસરા લાગુના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે વધુમાં જાણીએ તો તમે જોઈ શકો છો કે ચકલાસી લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. સંદમપુવા, કંજરી, આણંદ, ઓડે લાગુના વિસ્તારો, ખેરડા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે વધુમાં જાણીએ તો તમે જોઈ શકો છો કે સાવલી લાગુના વિસ્તારો, ખેરડા, વાંસદ, નાપા, નાપાડ, મોંગર, આણંદ તેના આસપાસના ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. આ તમામ ભાગોની અંદર બફારા વચ્ચે વરસાદની આગાહી છે. અમરોલ, વાલવોડ, બોરસદ આ તમામ ભાગોમાં મિત્રો વરસાદની આગાહી રહેલી છે. આજે મિત્રો વરસાદનો નવો રાઉન્ડ શરૂ થતો જોવા મળવાનો છે. પારડા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. તો વડોદરા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. વાઘોડિયા લાગુના વિસ્તારો ત્યાં પણ મિત્રો વરસાદ ખાબકી શકે છે. ડભોઈ, પારીખા તેમજ ગામડી લાગુના વિસ્તારો, કરજણ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની આગાહી રહેલી છે. ચાણોદ તેમજ શિનોર લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. આ તમામ ભાગોની અંદર વરસાદની શક્યતાઓ છે. જંબુસર લાગુના વિસ્તારોમાં પણ વરસાદની આગાહી રહેલી છે. હવે મિત્રો ભાવનગર લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. જે મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આ તમામ ભાગોની અંદર હવેથી વરસાદની આગાહી રહેલી છે. જેમાં સૌરાષ્ટ્રના ભાવનગર લાગુના વિસ્તારો, સોનગઢ લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી દેવામાં આવી રહી છે. સાથે સાથે પાલીતાણા લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. દરિયાકાંઠાના તલાજા, મહુવા લાગુના વિસ્તારો ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. સિહોર લાગુના વિસ્તારોની અંદર પણ વાદળછાયા વાતાવરણ વચ્ચે સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે. હવે દક્ષિણ ગુજરાતના ઘણા ભાગોની અંદર પણ આજે સામાન્યથી મધ્યમ વરસાદની આગાહીઓ રહેલી છે. સુરત લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે વધુમાં જાણીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાતના ઘણા ભાગોની અંદર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. જેમાં મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે નવાપુર, વ્યારા, બારડોલી, નવસારી લાગુના વિસ્તારો, વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા, નંદુરબાર લાગુના વિસ્તારો, કોસંબા લાગુના વિસ્તારોની અંદર પણ અત્યારે હાલ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સાથે સાથે વરસાદની પણ શક્યતાઓ છે. બિલીમોરા, વાંસદા, આહવા, સાપુતારા, અબોસી લાગુના વિસ્તારો, વલસાડ લાગુના વિસ્તારો, કપરડા, વાની, વાપી લાગુના વિસ્તારો, ખાડોલી લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. સાથે સાથે પુણે, અહેમદનગર, નાસિક, મુંબઈ લાગુના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળી શકે છે. અમુક વિસ્તારોમાં સામાન્ય તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. આજે મિત્રો વરસાદની ઘાત ગુજરાત પર ટોળાતી જોવા મળી રહી છે અને વરસાદની સિસ્ટમનો છેડો ગુજરાત ઉપર મિત્રો આવતો જોવા મળવાનો છે, જેના લઈને આજથી જ વરસાદની શરૂઆત થતી જોવા મળી શકે છે. મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો, પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારો ઉપર વરસાદનો છેડો મિત્રો ઘાત બનીને આગળ વધતો જોવા મળી રહ્યો છે, જેના લઈને આ તમામ ભાગોની અંદર આજથી જ વરસાદની શરૂઆત થતી જોવા મળી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ પણ અનેક વિસ્તારોમાં હવેથી ભારે વરસાદ ખાબકી શકે છે. તો સત્યાવીસ તારીખ દરમિયાન પણ ગુજરાતમાં ભારે મેઘતાંડવ થતું જોવા મળવાનું છે. પવન સાથે મિત્રો આ વિસ્તારોની અંદર વરસાદ ખાબકી શકે છે. સાથે સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ જોવા મળી શકે છે. અનેક ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ ખાબકતો જોવા મળી શકે છે.